નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. રાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આજરોજ નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલને સંબોધી એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેનો વિષય હતો કે સેવન ડે સ્કૂલ નવસારીના શિક્ષકો દ્વારા ધર્મ પરિવર્તન કરાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે સંદર્ભે એમના દ્વારા આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમાં જેમાં જણાવવામાં આવ્યું હતું કે સેવન ડે સ્કૂલ નવસારીના શિક્ષક કમલભાઈ નાસ્કર એમના મોબાઈલ નંબર સહિત સાથે જ એમની ધર્મપત્ની સરિતાબેન નાસ્કર દ્વારા ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી છે, જેથી કરીને એમની ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે એ રીતેનું એક આવેદનપત્ર આજરોજ આપવામાં આવ્યું હતું. આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સાહીઠ ટકા અને સાંજ દરમિયાન ઓગણત્રીસ ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પાંચ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. લઘુત્તમ તાપમાન જોકે સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ છે, પણ પવનની ગતિ વધુ હોવાના કારણે ઠંડો વાયરો વાઈ રહ્યો હતો. મરોલી પોલીસ સ્ટેશન પૂર્ણા નદીના કિનારેથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા વિસ્કીની બોટલો તથા ટીન બિયર મળી કુલ નંગ નવસો, જેની કિંમત એક લાખ ત્રેપન હજાર આઠસો ને ચારનો પ્રોહિબિશનનો મુદ્દામાલ તથા એક હલેસાવાળી બોટ તથા સ્પ્લેન્ડર મોટરસાયકલ તથા લોખંડની લોરી અને મોબાઈલ ફોન મળી કુલ બે લાખ અઢાર હજાર આઠસો ચારના મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી Navsari L C B team. Riddhi Siddhi apartment, Maneklal road, Rajkamal metal ઇન્ડસ્ટ્રીઝની પાસે કચરાનો ઢગ જોવા મળ્યો અને જે કચરાના ઢગથી ત્યાંના સ્થાનિકો ત્રાહિમામ થયા અને જેના કારણે લઈ તેમણે ફોટા કંડારી નવસારી લાવીને મોકલાવ્યા, જે અહીં અમે પ્રકાશિત કરી રહ્યા છે. અને સાથે જ નવસારી વિજલપુર નગરપાલિકાને વિનંતી કે આ કચરાનો ઢગ ત્યાંથી જલ્દી હટે એવી આશા. ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી, વોડકા, રમની બોટલ તથા ટીન બિયર મળી કુલ નંગ સાતસો ને આઠ, જેની કિંમત બે લાખ તોતેર હજાર ત્રણસોનો પ્રોહિબિશનનો મુદ્દામાલ તથા દારૂ વહન કરવા માટે ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા પિકઅપ ગાડી જેની કિંમત પાંચ લાખ તથા મોબાઈલ એક જેની કિંમત પાંચ હજાર મળી કુલ સાત લાખ ઇઠ્ઠોતેર હજાર ત્રણસોના મુદ્દા માલ સાથે એક આરોપીને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નવસારી એલસીબી ટીમ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિજલપુર નગરપાલિકાના નગરસેવક વિજય રાઠોડ દ્વારા આજરોજ કલેક્ટરશ્રી મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેની અંદર ફરિયાદ મુજબ રેશનિંગ દુકાનમાંથી ખાંડ અને દાળનો અપૂરતો જથ્થો મળી રહ્યો છે અને દુકાનદારની ફરિયાદ સરકારી જથ્થો ઓછો મળે છે એવી છે. આથી આ ફરિયાદ સાચી છે કે ખોટી એની તપાસ થવી જોઈએ અને પૂરતો જથ્થો મળે એવી આશા સહ આજરોજ અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નવસારી વેરાવળ પૂર્ણા નદીના ઓવારા પાસેથી એક અજાણ્યા યુવકની લાશ મળી આવી. મૃતક યુવાનની અંદાજિત ઉંમર ત્રીસથી પાંત્રીસ વર્ષનું હોવાનું માનવામાં આવી રહ્યું છે. સાથે જ પ્રાથમિક તપાસમાં યુવક મુસ્લિમ હોવાની શક્યતા. નવસારી વિજલપુર નગરપાલિકાની ફાયર ટીમે લાશ બહાર કાઢી અને ગ્રામ્ય પોલીસે એને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ આરંભી છે. નવસારીના અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશીની વડોદરા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં બદલી થઈ. કેતન પી જોશીના સ્થાને ડીઆરડીએના ડાયરેક્ટર ઝાલાની નિમણૂક કરાઈ અને ઝાલાજીના સ્થાને પંડ્યાજી નિમાયા. અમલસાડના સરી બુજરંગમાં જર્જરિત થઈ રહેલા એપાર્ટમેન્ટનું એલિવેશન ધડાકા સાથે તૂટી પડ્યું. મામલતદારે સ્ટેબિલિટીનો રિપોર્ટ મેળવવા તલાટીને તાકીદ કરી. અમલસાડના સરી બુજરંગમાં અંધેશ્વર રોડ પર આવેલા સને બે હજાર એકમાં બનાવેલા સુરસાગર એપાર્ટમેન્ટનું એલિવેશન અચાનક જ ધડાકાભેર તૂટી પડતા ગણદેવી તાલુકા મામલતદાર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એપાર્ટમેન્ટમાં દેખાતા સળિયાઓ જોઈ એપાર્ટમેન્ટ રહેવા લાયક છે કે કેમ તે અંગેનો રિપોર્ટ તાત્કાલિક મેળવી લેવા માટે સરી બુજરંગ તલાટીને તાકીદ કરી હતી.
પાણી ખડકના આદિવાસી મહલામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં દાહોદના વિસ્તારક બન્યા. એબીવીપીનું સિત્તેરમું રાષ્ટ્રીય અધિવેશન ગોરખપુર ખાતે હાલમાં સંપન્ન થયું, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કારોબારીની ઘોષણા કરવામાં આવતા ખેરગામ તાલુકાના પાણીખડકના ગરીબ કુટુંબના હોનહાર યુવાન કાર્યકર અને હાલ દાહોદ આદિવાસી જિલ્લામાં વિસ્તારક ફૂલ ટાઈમર તરીકે કાર્ય કરતા જિજ્ઞેશભાઈ મહાલને રાષ્ટ્રીય કારોબારી સદસ્ય તરીકે નૂતન જવાબદારી સોંપવામાં આવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં દીપડાનો આતંક યથાવત. ચીખલી તાલુકાના રાનવેર કલ્લા ગામે દીપડાએ વાછરડા પર કર્યો હુમલો. રાનવેર કલ્લા ગામે આવેલા જૂના વાળ ફળિયામાં બની ઘટના. દીપડાએ ગત મોડી રાત્રે બે વાછરડા ઉપર હુમલો કર્યો. અમૃત ધનજી પટેલ અને સંદીપ અમૃત પટેલના તબેલામાં બની ઘટના. ઘટનાની જાણ વન વિભાગના અધિકારીઓને કરવામાં આવી. વન વિભાગના અધિકારીઓએ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી. છેલ્લા એક સપ્તાહથી ચીખલી તાલુકામાં ચાર પગાનો આતંક વધવા પામ્યો છે. એસટીના નિવૃત્ત કર્મચારી દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં સતત ચોત્રીસ વર્ષ સુધી ફરજ બજાવી જુનિયર આસિસ્ટન્ટ તરીકે નવસારી ડેપોમાંથી બે હજાર ચૌદમાં રિટાયર થયેલા પરેશબી નાયકે એમના ઓગણસિત્તેરમાં જન્મદિવસની અનોખી ઉજવણી કરી. એમણે એમનાથી વયોવૃદ્ધ અને સિનિયર તેમજ એમના સાથે કામ કરી ચૂકેલા પાણીવાળાથી લઈ સીટીસીએમ જેવા ઉચ્ચ હોદ્દાના વયોવૃદ્ધ ચાલીસ જેટલા સાથી કર્મચારીઓ, અધિકારીઓ, એસટીના ગ્રાહક સમાન દૈનિક મુસાફરો, આચાર્યોને એમના ઘરે જઈ ખબર અંતર પૂછી, શાલ ઓઢાડવી અને સરકારના એક પેડ મા કે નામના અભિયાન અંતર્ગત ફૂલછોડ અર્પણ કરી સન્માન કર્યું. ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્ય રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે નવસારી જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિના મૂલ્યે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ યોજાયો. પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના કુલ પચાસ મીડિયા કર્મીઓએ આ કેમ્પનો લાભ લીધો. જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. ડાંગ જિલ્લા congress સમિતિ દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન અંગે આહવા તાલુકાના સામગાન વિસ્તારના ગામોમાં સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંવાદ કાર્યક્રમનું આયોજન આદિવાસી નેતા અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં અનંતભાઈએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા નીતિ નિયમ પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારોમાં લાવવામાં આવી રહ્યા છે અને જેમાં આ પ્રોજેક્ટો આદિવાસી અસ્મિતા, આદિવાસી અસ્તિત્વ માટે જોખમરૂપ હશે, જેનો મક્કમતાપૂર્વક સામનો કરવામાં આવશે. તેમજ ડાંગ જિલ્લા congress સમિતિના પ્રમુખ મુકેશ પટેલે ઇકો સેન્સિટિવ ઝોન બાબતે માહિતી આપી હતી.
એન્ધલ હાઈવે ઉપર કાર અને કન્ટેનરનો વિચિત્ર અકસ્માત. ચોવીસ કલાક વાહન વ્યવહારથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ એન્ધલ હાઈવે ઉપર કાર અને કન્ટેનરનો વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેને પગલે ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. બનાવની વિગત એવી છે કે મુંબઈથી અમદાવાદ જતી લાઇનમાં સ્વિફ્ટ કાર નંબર જીજે પાંચ જે એફ સડસઠ પંચાણું સુરત તરફ રાત્રે આઠ કલાકે જતી હતી, ત્યારે એન્ધલ હાઈવેના ડુંગરી ફળિયા પાસે કાર ચાલકે કાબુ ગુમાવતા કાર ડિવાઈડરમાં અથડાઈ પલટી મારી ગઈ હતી અને આ અકસ્માત જોતા પાછળ આવી રહેલ કન્ટેનર નંબર આર જે બાવન જી બી વીસ છાસઠનો ચાલક ગભરાઈ ગયો હતો અને કન્ટેનર ઉપરથી કાબુ ગુમાવતા એ પણ મોટા ધડાકા સાથે પલટી મારી જવા પામ્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલની દિલ્હી ખાતે પ્રધાનમંત્રી સાથે શુભેચ્છા મુલાકાત. સંસદ ભવન દિલ્હી ખાતે લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની શુભેચ્છા મુલાકાતે પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકસભા દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને વલસાડ ડાંગ મત વિસ્તારના વિકાસ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સાંસદ ધવલ પટેલની વલસાડ ડાંગના લોકો વચ્ચે રહી સતત કાર્યશીલ રહેવાની કાર્યશૈલીને ખૂબ જ સરાહનીય પણ હતી. ડાંગની કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર મહેશ પટેલના અધ્યક્ષસ્થાનમાં સાત જેટલી અરજીઓ સ્થળ પર જ ત્વરિત નિકાલ કરી સમસ્યાનું નિરાકરણ કરાયું. ડાંગ જિલ્લા કલેક્ટર મહેશ પટેલના અધ્યક્ષસ્થાને આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાત જેટલી અરજીઓનો સ્થળ પર જ ત્વરિત નિકાલ કરી સમસ્યાનું નિરાકરણ કરી નિકાલ કરવામાં આવ્યો હતો. નવસારી એબી સ્કૂલની વિદ્યાર્થિનીઓએ ટીઆઈઆરએફ મુંબઈની મુલાકાત લીધી. Tata Institute of Fundamental Research Mumbai દ્વારા વિદ્યાર્થિનીઓને વિજ્ઞાન પ્રવાહના વિષયનું ઊંડું જ્ઞાન પીરસાયું. નવસારીની પ્રખ્યાત એવી એબી સ્કૂલના ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓએ કોલાબા મુંબઈ સ્થિત ટીઆઈએફઆરની શૈક્ષણિક મુલાકાત લીધી હતી, જે દ્વારા વિદ્યાર્થિનીઓને વિજ્ઞાન પ્રવાહમાં વિષયનું ઊંડું જ્ઞાન પ્રાપ્ત કરાવ્યું હતું. ટીઆઈએફઆરના કોલાબા મુંબઈ સ્થિત છે, જ્યાં વિજ્ઞાન પ્રવાહના વિષયોમાં જીવવિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાનના વિષયોમાં રિસર્ચ કરનાર વિદ્યાર્થીઓએ જુદા જુદા પ્રયોગો બતાવવામાં આવ્યા હતા. ઉપરાંત વિદ્યાર્થીનીઓ સાથે વાર્તાલાપ પણ કરવામાં આવી હતી.
શુક્રવારનું લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું. આગામી દિવસોમાં ઠંડીનો ચમકારો વધશે. નવસારીમાં ગુરુવારે સવારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા સાથે હાલની શિયાળાની મોસમનો અત્યાર સુધીનો ઠંડીનો સૌથી દિવસ કહી શકાય. જ્યારે શુક્રવારે સવારનું લઘુત્તમ તાપમાન ગુરુવારના લઘુત્તમ તાપમાન કરતાં ચારેક ડિગ્રી જેટલું વધી સત્તર ડિગ્રીએ પહોંચ્યું હતું. નવસારી એસટી ડેપોના મેનેજર કલ્પેશ ગાંધીએ એક નવું અભિગમ અપનાવ્યું છે, જેથી કરી હવે શાળા કોલેજોમાં અભ્યાસ માટે આવતા બહાર ગામોના વિદ્યાર્થીઓએ એસટી ડેપો ખાતે જઈ લાઇનમાં ઊભા રહી અને પાસ કઢાવવાની કોઈ જ જરૂર નથી. એમણે શાળા કોલેજમાં પાસ કઢાવવા માંગતા વિદ્યાર્થીઓની સંપૂર્ણ વિગતો સાથેના ફોર્મ ઓનલાઈન ભરી પીડીએફ જે તે ડેપોમાં મોકલી આપતા આવા વિદ્યાર્થીઓના પાસ રિન્યૂ કરી આપવામાં આવશે, તેમજ શાળા કોલેજો પર મોકલી આપવામાં આવશે. આ રીતે નવસારી એસટી ડેપો મેનેજર દ્વારા આ ઓનલાઈન પદ્ધતિ અપનાવી વિદ્યાર્થીઓનો સમય બચાવ્યો, સાથે જ લાંબી કતારોમાં ઊભા રહી ટાઈમ બગાડવા માટેની જે ફરિયાદ હતી તે પણ દૂર થઈ. નવસારીના વીરાંજલી માર્ગ પર સ્થાનિકો દ્વારા પાલિકાની પરવાનગી વિના બબ્બે સ્પીડ બ્રેકરો બનાવી દેતા વાહન ચાલકોને હાલાકી. નવસારી ગણદેવી માર્ગ પર તિગરા લેવા પાટીદાર વાડીથી વીરાંજલી માર્ગ તરફ જતા રસ્તા ઉપર સ્થાનિક રહીશો દ્વારા પાલિકાની કોઈપણ જાતની પરવાનગી વિના જ સ્પીડ બ્રેકરો બમ્પ બનાવી દેવામાં આવ્યા છે. નજીક નજીકમાં જ બબ્બે બમ્પ બનાવી દેતા આ રસ્તા પરથી પસાર થતા અવરજવર કરતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તેમજ નજીક નજીક આવેલા સ્પીડ બ્રેકરોને કારણે આ રસ્તા ઉપર અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.